નમસ્કાર મિત્રો, જીત્યા નિલેશ. હવે સુરત હજીરા ગયેલો હું, તો એક બહુ કડવું સત્ય છે કે હજીરા રોડ વરિયાવની પાસે ઘણા તબેલા આવેલા છે ભેંસોના. આ લોકોનો વ્યવસાય દૂધનો છે, કોઈ વાંધો નહીં, આપણે એમનો કોઈ વિરોધ નથી. પણ હવે જે એની અંદર જે નર પાડા જન્મે છે ને, નર ભેંસાઓ, આ દેખાય, આ રોડ ઉપર આવી રીતે નાખી દે, 2-4 દાડા દૂધ પીવડાવે અને પછી મારીને નાખી દે, મારીને નાખે કે મરી જાય કે વોટેવર. આ રોડ ઉપર બંને સાઈડ, આ બીજી સાઈડ પણ તમને બતાવું. આ નંબર 2 દેખાય છે. આમનો કોઈ વિરોધ પણ નથી કરતા, ના તો કોઈ એસએમસી વાળા કોઈ પગલાઓ લેતા. દેખાય છે ને? હજી તમને બતાવું, બે ગયા. આ ત્રણ, આ રોડને કાંઠે કૂતરાઓ મારીને ખાય, ફાડીને ખાય. 3, 4, 5 અને 6 દેખાય છે. મોટે ઉપાડે એસએમસી વાળા અને દેખાય નરી હત્યા.